ગરમીમાં લૂ અને તડકાથી બચવા આપણે બધા લીંબુ શરબત તો પીતા જ હોઈએ છીએ, પણ આજે લીંબુ શરબતને થોડી અલગ રીતે બનાવીશું, જે એકદમ રિફ્રેશિંગ અને ટેસ્ટી એવું બનશે. તો મસ્ત મજાનું નવું લીંબુ શરબત બનાવવા માટે આપણે એક બાઉલમાં વન ફોર્થ કપ જેટલા રફલી કાપેલા કાકડીના ટુકડા ઉમેરીશું, સાથે દસથી બાર નંગ જેટલા ફોદીનાના પાન ઉમેરીએ, એક ઇંચ આદુનો ટુકડો ઉમેરીએ અને દોઢ ટેબલ સ્પૂન લીંબુનો રસ ઉમેરીએ. હવે બે ટેબલ સ્પૂન જેટલી ખાંડ, વન ફોર્થ ટીસ્પૂન જેટલું મીઠું અને વન ફોર્થ ટીસ્પૂન જેટલો સંચળ પાવડર ઉમેરીએ. સાથે એક ગ્લાસ ઠંડુ પાણી ઉમેરી હેન્ડ બ્લેન્ડરથી સારી રીતે બધું ક્રશ કરી લઈએ. બધું સારી રીતે ક્રશ થઈ જાય ને પછી ફરી એકવાર આપણે એક ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું. અહીંયા પાણી તમારે એકદમ ઠંડુ વાપરવાનું. પાણી ઉમેર્યા પછી આપણે ફરી એકવાર બધું સારી રીતે ક્રશ કરી લેશું. બધું સરસ ક્રશ થઈ અને મસ્ત મજાનું લીંબુ શરબત તૈયાર છે. તો આ શરબતને આપણે એકવાર ગાળી લેવાનું. શરબત સારી રીતે ગળાઈ જાય પછી ગ્લાસમાં આપણે થોડા આઈસ ક્યુબ ઉમેરીશું, સાથે થોડા બારીક કાપેલા કાકડીના ટુકડા અને થોડા ફોદીનાના પાન ઉમેરીએ અને ગાળેલા ઠંડા ઠંડા શરબતને સર્વ કરીએ. તો આ રિફ્રેશિંગ અને ટેસ્ટી નવું લીંબુ શરબત એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી.